કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે સરકારે જાહેર કર્યું 10,000 કરોડનું રાહત પેકેજ. તમામ પાક માટે 2 હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટરે ચૂકવાશે રૂપિયા 22,000ની સહાય. માવઠાથી 40 લાખ હેક્ટરમાં ખેતીને નુકસાનીના અંદાજ સાથે સહાય પેકેજ પૈકી 6426 કરોડ એસડીઆરએફ અને 3386 કરોડ ચૂકવાશે રાજ્યના બજેટમાંથી.
રાહત પેકેજને લઈ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ રાજ્ય સરકારને ગણાવી ખેડૂત વિરોધી. ખેડૂતો માટે કાયમી પાક વીમાની જોગવાઈ સરકારે ન કરી. ઉદ્યોગપતિઓને સરકાર રાહત આપે છે, પણ ખેડૂતોના દેવા માફ કરવા સરકાર નથી તૈયાર. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી અને મનીષ દોશીએ રાહત પેકેજને ગણાવ્યું અપૂરતું. સરકારે ખેડૂતોને છેતર્યા હોવાનો લગાવ્યો આરોપ. સરકારે ઉદ્યોગપતિઓના 21 લાખ કરોડ માફ કર્યા તો ખેડૂતોના દેવા કેમ સરકાર માફ નથી કરી શકતી તેવો કોંગ્રેસે ઉઠાવ્યો સવાલ.
સરકારે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કરી ખેડૂતોની મજાક ઉડાવી હોવાનો ભારતીય કિસાન સંઘના મહામંત્રી રાજુ પાનેલિયાનો આરોપ. સહાય પેકેજ માત્ર 2 હેક્ટર પૂરતું મર્યાદિત હોવાની કરી વાત. સરકારે ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ તેવી પણ કરી માંગ. સરકારે જાહેર કરેલા કૃષિ સહાય પેકેજ પર અમરેલી જિલ્લામાં ભાજપના સ્થાનિક નેતાએ આપ્યું રાજીનામું. સાવરકુંડલા એપીએમસીના ડિરેક્ટર અને સાવરકુંડલા તાલુકા ભાજપના પૂર્વ મહામંત્રી ચેતન માલાણીએ સહાય પેકેજને ખેડૂતોની મશ્કરી ગણાવી ભાજપના પ્રાથમિક સભ્યપદ પરથી આપ્યું રાજીનામું.
ખેડૂતોનું દેવું માફ કરવાની માંગ સાથે અમરેલીમાં આજે કોંગ્રેસનું ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, જેનીબેન ઠુમ્મર, પાલ આંબલિયા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો, ખેડૂતો રહેશે ઉપસ્થિત. તો બપોર બાદ શક્તિસિંહના વતન ભાવનગરના લીમડા ગામમાં પહોંચશે કોંગ્રેસની આક્રોશ રેલી. રાજ્ય સરકાર 9 નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીફ પાકની કરશે ખરીદી. આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા સરકાર કરી રહી હોવાની મુખ્યમંત્રીએ વ્યક્ત કરી કટિબદ્ધતા.
માવઠાના કારણે ડુંગળીના પલળી ગયેલા પાકને લઈ ખેડૂતો રડ્યા રાતા પાણીએ. અમદાવાદ અને રાજકોટના બજારમાં ડુંગળીનો ભાવ માત્ર 5થી 10 રૂપિયા. માર્કેટયાર્ડ સુધી પાકને લઈ જવા માટે અને ખેતર સાફ કરવા માટે થતો ખર્ચ તેમજ મજૂરી પણ માથે પડે તેવી ડુંગળીના ખેડૂતોની હાલત. કમોસમી વરસાદની વિદાય બાદ રાજ્યમાં હવે ઠંડીનું આગમન. રાજ્યના 6 જિલ્લાનું લઘુત્તમ તાપમાન નોંધાયું 17 ડિગ્રીથી પણ નીચે. ડીસામાં 16.3, ગાંધીનગરમાં 16.5 તો નલિયામાં 16.2 ડિગ્રી તાપમાન. 4 ડિગ્રી પારો ગગડી અમદાવાદનું લઘુત્તમ તાપમાન 17 ડિગ્રી. રાજકોટ શહેરમાં ઠંડીનો ચમકારો. 5 દિવસમાં લઘુત્તમ તાપમાનમાં 6.3 ડિગ્રીનો ઘટાડો. 12 નવેમ્બર બાદ હજુ તાપમાનમાં 2થી 3 ડિગ્રીના ઘટાડાની સંભાવના. રાજકોટમાં નોંધાયું 18.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન.
ચોમેર બરફ જ બરફ નજરે પડી રહ્યો છે. ગુલમર્ગમાં રાજમાર્ગો ઉપર જામ્યા બરફના મસમોટા થર, પહાડો પણ ઢંકાયા બરફથી. મોટી સંખ્યામાં ઉમટી પડ્યા સહેલાણીઓ. હિમવર્ષાની મજા માણતા પ્રવાસીઓ કેમેરામાં થયા કેદ. બરફવર્ષા બાદ બદ્રીનાથમાં શીતલહેરનો અનુભવ. તાપમાનનો પારો 0થી લઈ -6 ડિગ્રી સુધી ગગડ્યો. ઠંડીનું પ્રમાણ વધ્યું હોવા છતાં તપ્ત કુંડ સ્નાન માટે મોટી સંખ્યામાં પહોંચ્યા શ્રદ્ધાળુઓ.
ગુજરાત શિક્ષણ બોર્ડે ધોરણ 12 અને 10 બોર્ડની પરીક્ષા ફી કરી જાહેર. બોર્ડની પરીક્ષા ફીમાં આ વર્ષે પણ 5%નો વધારો. તમામ કેટેગરીમાં સરેરાશ 20થી 30 રૂપિયા વધી ફી, તો દિવ્યાંગો અને વિદ્યાર્થીનીઓને પરીક્ષા ફીમાંથી અપાઈ મુક્તિ. દેશના સૌથી વ્યસ્ત એરપોર્ટની એર ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમ પર સાયબર એટેકની આશંકા. ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમ રદ થતાં શુક્રવારે ખોરવાયા 800થી વધુ ફ્લાઇટ્સના શેડ્યુલ. ઓટોમેટિક મેસેજ સ્વિચિંગ સિસ્ટમમાં ટેકનિકલ ખામી થતાં દિવસભર ફ્લાઇટ સરેરાશ 1 કલાકથી વધુ સમય માટે પડી મોડી. મોડી રાત્રે દૂર થઈ ટેકનિકલ ખામી. અમદાવાદમાં એર ઇન્ડિયાના વિમાન ક્રેશ મુદ્દે સુપ્રીમ કોર્ટની ટિપ્પણી. અકસ્માતમાં પાયલટની કોઈ ભૂલ ન હોવાની અને સ્વતંત્ર તપાસની મૃતક પાયલટ સુમિતના પિતાની માંગ પર સુપ્રીમ કોર્ટની કેન્દ્ર સરકારને નોટિસ. પાયલટ પુત્રને અપાઈ રહેલા દોષનો બોજ પિતાએ માથે લઈને ન ફરવા સુપ્રીમ કોર્ટની સલાહ. જાહેર સ્થળો પરથી રખડતા કૂતરા અને હાઈવે પરથી ઢોરને હટાવવા સુપ્રીમ કોર્ટનો આદેશ. શાળા, હોસ્પિટલ અને હાઈવે તેમજ રસ્તાની આજુબાજુથી 2 મહિનામાં રખડતા કૂતરા અને પશુઓને પકડી આશ્રય સ્થાને મોકલવા સુપ્રીમનો નિર્દેશ. રઝળતા કૂતરાઓનું ખસીકરણ કરાવી જ્યાંથી પકડાયા હોય ત્યાં ન છોડવા સુપ્રીમ કોર્ટની સૂચના. 1 લાખ કરોડના વાર્ષિક પગારમાં વધારા સાથે એલન મસ્કનો પગાર દુનિયાના 170 દેશોના અર્થતંત્ર કરતાં પણ થયો વધુ. 10 વર્ષમાં 2 કરોડ ટેસ્લા, 10 લાખ રોબોટ વેચવાની શરતે મસ્કનો વધારાયો પગાર. ટેસ્લા અને માર્કેટ કેપ 8.5 લાખ કરોડ સુધી લઈ જવાની જવાબદારી મસ્કની. સફારી પરમિટ કૌભાંડ બાદ હવે સાસણ સિંહ સદનમાં રૂમ બુકિંગમાં નકલી વેબસાઇટ બનાવી છેતરપિંડી. વલસાડના પ્રવાસીએ સિંહ સદનમાં આવી રસીદ બતાવતા થયો વધુ એક ફરજીવાડાનો પર્દાફાશ. 3 અજાણ્યા શખ્સો સામે વન વિભાગે નોંધાવી પોલીસ ફરિયાદ. નાણાં ખર્ચવાના ટાસ્કના પરીક્ષણમાં હજારો એઆઈ એજન્ટ નિષ્ફળ. માઇક્રોસોફ્ટે આપેલા નકલી નાણાં એઆઈએ ખર્ચ્યા કૌભાંડ પાછળ. સોશિયલ મીડિયાના ફેક રેટિંગથી પ્રભાવિત થઈને એઆઈ એજન્ટ્સે ઓર્ડર કર્યા પ્રેસ. સારા નરસાની પરખમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ગયું નિષ્ફળ. આ વર્ષના અંત સુધીમાં રશિયન પ્રમુખ પુતિન તો આવતા વર્ષે અમેરિકન પ્રમુખ ટ્રમ્પ ભારત આવે તેવી શક્યતા. પીએમ મોદીનું આમંત્રણ છે એટલે ભારત આવવાની ટ્રમ્પે કરી વાત. તો નવેમ્બરના અંત સુધીમાં અમેરિકા સાથેની ટ્રેડ ડીલમાં મહત્વના સમાચાર આવવાનો નીતિ આયોગનો દાવો.
સાગરદાણ કેસમાં 7 વર્ષની સજાના હુકમ સામે સ્ટેની અરજી નામંજૂર થતા દૂધસાગર ડેરીની નિયામક મંડળની ચૂંટણી લડવાની વિપુલ ચૌધરીની ઈચ્છા પર બ્રેક. દુષ્કાળ સમયે મહારાષ્ટ્રમાં પશુઓ માટે મોકલાયેલ 22.5 કરોડના સાગરદાણની પ્રક્રિયામાં ગેરરીતિ આચરવાના કેસમાં દોષિત છે વિપુલ ચૌધરી. એપીએમસી અને ઇમ્પોર્ટ ડ્યુટીના નીતિના કારણે ઉત્તર ગુજરાતમાં જીનિંગ ઉદ્યોગનો આથમતો સૂરજ. ગુજરાતના 800 પૈકી 50% જીનિંગ બંધ, તો એકલા Kadi ના 115માંથી 60 જીનિંગ પર લાગ્યા છે તાળા. 50 લાખ કોટન ઘાસડી નિર્યાત થવાના બદલે આયાત થવા લાગી 45 લાખ કપાસની ઘાસડી. અમદાવાદમાં કમળા અને કોલેરા માટેના 27 હાઈરિસ્ક એરિયા કરાયા જાહેર. ઓછા કેસ બતાવી રોગચાળાને કાબૂમાં બતાવવાની કોશિશ કરનાર અધિકારીઓ સામે મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાનીનું કડક વલણ. રોગચાળાના સાચા આંકડા રજૂ કરવા એએમસી કમિશનરે આપ્યા આદેશ. અમદાવાદના 26 વિસ્તારોનું પીવાલાયક પાણી અતિ જોખમી હોવાનો ઘટસ્ફોટ. અમદાવાદ મહાનગરપાલિકાએ લીધેલા પાણીના સેમ્પલના ટેસ્ટ બાદ ખાડિયા, બહેરામપુરા, દાણીલીમડા, મણિનગર, વટવા અને ગોમતીપુર વિસ્તારનું પાણી સૌથી વધુ દૂષિત હોવાનું તારણ.
વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાનો દાવો પોકળ સાબિત થયા બાદ અમદાવાદ કોર્પોરેશનનું હવે નવું તરકટ. શહેરમાં બનાવશે પોલીઇથિલિન મટીરીયલના રોડ. વરસાદી પાણીના કારણે રોડ તૂટતા અટકાવવાના પ્રયાસનો કોર્પોરેશનનો દાવો.
અમદાવાદ એરપોર્ટ અને ગિફ્ટ સિટીના અંદર સુધી 3 વર્ષમાં દોડવા લાગશે મેટ્રો. આવતા વર્ષથી કોટેશ્વરથી એરપોર્ટ સુધી 6 કિલોમીટર અને ગિફ્ટ સિટીમાં પ્રથમ તબક્કામાં 303 કિલોમીટર મેટ્રોના રૂટનું શરૂ થશે કામ. અમદાવાદના વસ્ત્રાલમાં બનશે નવો એસટી ડેપો. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતની બસ વસ્ત્રાલથી ઉપડે તેવું આયોજન. સૂચિત એસટી ડેપોમાં 10 પ્લેટફોર્મ, શોપિંગ કોમ્પ્લેક્સ પણ કરાશે તૈયાર. વસ્ત્રાલમાં એક વર્ષમાં ડેપો તૈયાર થતા લોકોને વતનની બસ પકડવા રાણીપથી ગીતા મંદિર સુધી નહીં થવું પડે લાંબા. અમદાવાદમાં ટ્રાફિક સમસ્યાના નિવારણને લઈને કરેલી કામગીરી મુદ્દે સોગંદનામું રજૂ કરનાર સરકાર સામે હાઈકોર્ટે કર્યા સવાલ. ઓલિમ્પિકની વાતો કરવાની સાથે કમસે કમ અમદાવાદમાં પૂરતી પોલીસ ફોર્સ રાખવા આપી સૂચના. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વ્યવસ્થાની સાથે સાથે ટ્રાફિક મેનેજમેન્ટ માટે પણ ફોર્સની વ્યવસ્થા કરવા હાઈકોર્ટની સૂચના. શિયાળામાં કોમ્બિંગ નાઇટ સહિત નાઇટ પેટ્રોલિંગને વધુ સઘન બનાવવા અમદાવાદ પોલીસ કમિશનરે વધારી સક્રિયતા. નાઇટ ડ્યુટીની કામગીરીમાં ઠાકાઠૈયા કરવા અને પેટ્રોલિંગની સમીક્ષાનો અહેવાલ રજૂ ન કરવા પર કડક કાર્યવાહીના મૂડમાં પોલીસ કમિશનર.
અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન વિસ્તારમાં પુરાવા વગર દોડતી 40 રિક્ષા ઝડપાઈ. વસૂલ કરાયો રૂપિયા 1,89,000નો દંડ. નિયમોનું ઉલ્લંઘન કરી પુરાવા વિના રિક્ષાઓ ફરતી હોવાથી ફરિયાદ બાદ સુભાષ બ્રિજ આરટીઓના અધિકારીઓએ હાથ ધરી તપાસ. ઓઢવ સ્મશાન ગૃહમાં ટાયર અને ગોદડાથી અંતિમ વિધિ કરવાના કિસ્સામાં અમદાવાદ મહાનગરપાલિકાએ આપેલી શોકોઝ નોટિસની એસી તેસી. કોન્ટ્રાક્ટરે જવાબ સુદ્ધા ન આપ્યો. ખુલાસો ન કરનાર કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાનો તખતો તૈયાર. રાજ્યના સચિવાલય અને પાટનગરની સરકારી ઓફિસીસમાં સ્થાપિત થશે નવી ટેલિફોન સિસ્ટમ. જૂની ટીડીએમ આધારિત સિસ્ટમ આઉટડેટેડ હોવાથી 36 કરોડના ખર્ચે આઈપી આધારિત લેન્ડલાઇન ફોન સિસ્ટમ કરાશે લાગુ. ડિસેમ્બરના અંત સુધીમાં તમામ કચેરીઓમાં લાગશે ટેલિફોનની નવી સિસ્ટમ. વેરાવળ પાસે બીચ પર ફોટોશૂટ વખતે દરિયાના ઊંચા મોજામાં તણાયા 5 લોકો. સ્થાનિક તરવૈયાઓએ 4 યુવકોને કાઢ્યા સુરક્ષિત. 30 વર્ષીય જ્યોતિ નામની યુવતી હજુ પણ દરિયાના પાણીમાં લાપતા. મોડી રાત સુધી ફાયર બ્રિગેડે કરી જ્યોતિની શોધ. પાલીતાણામાં ડુંગર વિસ્તારમાં સિંહના કુલ 18 પરિવારો રહેતા હોવાનો અંદાજ. શેત્રુંજય ડુંગર પર અલગ અલગ 104 જગ્યા પર ધાર્મિક સ્થાનો આવેલા હોવાથી યાત્રા દરમિયાન તકેદારી રાખવા અપાઈ સૂચના. તાજેતરમાં જ આ વિસ્તારમાં યાત્રાળુઓ પાસેથી સિંહ પસાર થતો હોવાનો વિડીયો આવ્યો હતો સામે. પાકિસ્તાની રેન્જર્સે ફાયરિંગ કરી 7 માછીમારો સહિત ભારતીય બોટનું અપહરણ કર્યાની ચર્ચા. ગુજરાતના 6, મહારાષ્ટ્રના એક માછીમાર સાથે ઓખાથી રવાના થયેલી બોટના અપહરણની ચર્ચાથી ફેલાયો ફફડાટ. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં ઘૂસણખોરીનો આતંકીઓનો પ્રયાસ નિષ્ફળ. ભારતની સરહદમાં કેરન સેક્ટરથી ઘૂસણખોરીનો પ્રયાસનો સુરક્ષા દળોના જવાનોએ કર્યો પર્દાફાશ. પાકિસ્તાની ઘૂસણખોરો વિરુદ્ધ વિસ્તારમાં જવાનોએ કર્યું મોટા પાયે સર્ચ ઓપરેશન. ચૂંટણી પંચના નિયામક અને સચિવે ગુજરાતમાં મતદાર યાદી સુધારણા ઝુંબેશ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરીની કરી સમીક્ષા. રાજ્યમાં નોંધાયેલા 5 કરોડ 80 લાખ મતદારોની સામે 1 કરોડ 1 લાખ ગણતરી ફોર્મ પહોંચ્યા મતદારો સુધી. તમામ મતદારોને એન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી પત્રકો અપાશે પ્રિન્ટ કરીને.
સરકારમાં ફેરફાર બાદ હવે ગુજરાત વિધાનસભાની સમિતિઓમાં થશે મોટા પાયે ફેરફાર. સમિતિની 31 જગ્યા પૈકી 13 જગ્યા પરના ધારાસભ્ય મંત્રી બનતા ખાલી પડેલી જગ્યા પર કરાશે નિમણૂક. જીતુ વાઘાણી, કાંતિ અમૃતિયા, મનીષા વકીલ, દર્શના વાઘેલા સહિતના ધારાસભ્યો વિવિધ સમિતિમાં હતા સભ્ય.
ગાંધીધામમાં કુલ 51 લાખના વીજ બિલ ન ભરનારાઓના કપાયા 133 વીજ જોડાણ. એક જ વિસ્તારમાં 241 ગ્રાહકો વીજ બિલ ભરવામાં ઠાકાઠૈયા કરતા પીજીવીસીએલે બતાવી કડકાઈ. 84 ગ્રાહકોએ દોડતા જઈ સ્થળ પર ભર્યા 32 લાખ.
જૂનાગઢમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 314 શિક્ષકોની ઘટ છતાં બીએલઓની કામગીરી સોંપાતા શૈક્ષણિક કાર્ય પર અસર. શાળાના સમય બાદ જ બીએલઓની કામગીરી કરવાની સૂચના અપાઈ હોવાનો ડીઓએ કર્યો બચાવ.
પાર્કિંગને લઈ થયેલા ઝઘડામાં કારમાં તોડફોડ કરવામાં આવી. અમદાવાદમાં શહેરના આનંદનગરમાં પોપ્યુલર પ્લાઝામાં બની ઘટના. ગાડી પાર્ક કરવા બાબતે થઈ હતી બબાલ. કોમ્પ્લેક્સના ચેરમેન રાજેન્દ્રસિંહ ડાભી વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. રાજેન્દ્રસિંહ પર ગાડીઓના કાચ તોડવાનો આરોપ. અમદાવાદ જિલ્લાના મોરૈયા ગામમાં સલૂનના સંચાલકની હત્યા. રૂમની બાલ્કનીમાંથી અમરનાથ નાઈનો મળી આવ્યો મૃતદેહ. પેટ અને ગળાના ભાગે મળી આવ્યા ઇજાના નિશાન. જૂની ધંધાકીય અદાવતમાં હત્યા થઈ હોવાની આશંકા. ચાંગોદર પોલીસે હાથ ધરી તપાસ.
ગોવાથી બેગ ભરીને દારૂનો જથ્થો ભાવનગરના ચાવડી વિસ્તારમાં ડિલિવરી થવાનો હોવાની પોલીસને બાતમી મળી હતી. તેને આધારે એલસીબીએ દરોડા પાડ્યા. નીલમબાગ પોલીસે 3 આરોપીની ધરપકડ કરી, તો રાકેશ શાહ નામના આરોપીને પકડવા તપાસ હાથ ધરાઈ.
મોરબીમાં વીજ કંપનીના નાયબ ઇજનેર 20,000ની લાંચ લેતા ઝડપાયા. ઇલેક્ટ્રિક મીટર લગાવવા હેરાનગતિ ન થાય તે માટે માંગી હતી લાંચ. એસીબીએ છટકું ગોઠવી લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધા. એન્જિનિયર મિનેશ જાદવ, તેના મળતિયા પ્રવીણ માકાસણાની કરી ધરપકડ. આણંદમાં 16 વર્ષની સગીરા પર આચરાયું દુષ્કર્મ. સગીરાના ભાઈના મિત્રએ જ સગીરાને બનાવી હવસનો શિકાર. સગીરાને ગર્ભ રહી જતા ભાંડો ફૂટ્યો. ખંભળોજ પોલીસે આરોપી શાહબાઝ મલિક વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી કરી ધરપકડ.
સુરતથી સૌરાષ્ટ્ર વચ્ચે દોડતી રોરો ફેરી સર્વિસનું ગુરુવારે રાતના અંધારામાં બોટનું એન્જિન થયું ઠપ. દરિયામાં બોટ ખૂટવાતા ગુસ્સે થયા પ્રવાસીઓ. પ્રવાસીઓના આક્રોશથી બચવા પાયલટે કેબિનનો દરવાજો કર્યો બંધ, તો બોટમાં રખાયેલી ટ્રકની પાછળ છુપાયો સ્ટાફ.
ગાંજા સાથે એક શખ્સ ઝડપાયો સુરત શહેરમાં. ઊન ભિંડી બજાર સ્થિત આસિયાનગરમાંથી ભેસ્તાન પોલીસે એક શખ્સને ઝડપી લીધો. આસિફ શેખ પાસેથી પોલીસે જપ્ત કર્યા 213 ગ્રામ ગાંજાનો જથ્થો. સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં વીજ સામગ્રીની ચોરી. ધાંગધ્રા પીજીવીસીએલના રાજ સીતાપુર ડિવિઝનમાં થઈ ચોરી. વીજ સામગ્રીની ચોરી કર્યા બાદ ભંગારમાં કરાયું વેચાણ. નાયબ ઇજનેરે કોન્ટ્રાક્ટ બેઝ ડ્રાઈવર સંચાલક સામે નોંધાવ્યો ગુનો. પોલીસ કર્મીએ એક યુવકની મોપેડ સળગાવી. વડોદરામાં રવાપુરા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયા સહિત ત્રણની કરી ધરપકડ. નવલખી મેદાનમાં બેઠેલા યુવક પાસે મોપેડના દસ્તાવેજ માગી માર માર્યો, બાદમાં મોપેડ સળગાવી દીધી.
નવસારી જિલ્લામાં ચાર પગનો આતંક યથાવત. ગણદેવી તાલુકાના અભિંઠા ગામની સીમમાં દીપડાના આટાફેરા. ગામના નાના ફળિયા સ્થિત એક કંપનીની કમ્પાઉન્ડ વોલ પર દીપડો દેખાતા વન વિભાગને કરાઈ જાણ. દીપડાને પકડવા વન વિભાગે ગોઠવ્યું પાંજરું.
બનાસકાંઠાના મોટી ગીડાસણ ગામના શહીદ જવાનના પરિવારને વિધાનસભાના અધ્યક્ષે સાંત્વના પાઠવી. રાજ્ય સરકારના મંત્રી પ્રવીણ માળી અને પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરે પણ શહીદ જિગ્નેશ ચૌધરીના પરિવાર પ્રત્યે સાંત્વના દર્શાવી. રાજકોટના ગોંડલ તાલુકાના શિમલા ગામમાં દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાએ અનેક જીવન બદલી નાખ્યા. ગામના કેટલાક રહીશોને આવાસ યોજના થકી મળ્યું પાકું મકાન. સરકાર તરફથી આર્થિક સહાય મળ્યા બાદ તેમણે પોતાનું ઘર બનાવ્યું.
હવે અમદાવાદ સિવિલમાં દિવ્યાંગો માટે કૃત્રિમ હાથપગ બનાવવાની પ્રક્રિયા બનશે ઝડપી. રાજ્યના આરોગ્ય મંત્રીના હસ્તે સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટમાં નવા અત્યાધુનિક સાધનોનું કરાયું લોકાર્પણ. નવા સાધનોની મદદથી કામગીરી બનશે વધુ સચોટ અને ઝડપી, જેનો લાભ મળશે હજારો દર્દીઓને.
કચ્છના સામખિયાળીથી અંબાજી સુધી 150થી વધુ ઋષિકુમારોની સાંસ્કૃતિક યાત્રા સાથે પદયાત્રા. બ્રહ્મલીન સંત સંધ્યાગીરી બાપુના શિષ્ય ભગવતગીરી બાપુ પણ જોડાયા યાત્રામાં. બનાસકાંઠાના શિહોરીમાં ગ્રામજનોએ સામૈયું કરી સાધુ સંતોને આવકાર્યા. આજથી શેરડી પિલાણનો પ્રારંભ થશે નર્મદા ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીમાં. ચાલુ વર્ષે સૌથી વધારે વિક્રમજનક 10 લાખ ટન શેરડીના પિલાણનો લક્ષ્યાંક. ભરૂચ અને નર્મદા જિલ્લાના ખેડૂતોને થશે સીધો ફાયદો.
પીએમ મોદીનો વારાણસી પ્રવાસનો બીજો દિવસ. 4 નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને આપશે લીલી ઝંડી. આ અવસરે પ્રધાનમંત્રી મોદી બાળકો સાથે કરશે સંવાદ અને જનતાને કરશે સંબોધિત.
બિહારની વિધાનસભાની ચૂંટણીમાં પ્રચંડ પ્રચાર. પ્રધાનમંત્રી મોદી આજે સીતામઢી અને બેતિયા, તો અમિત શાહ પૂર્ણિયા, કટિહાર અને સુપોલમાં જનસભાને કરશે સંબોધન. તો નીતિશ કુમાર એક અને રક્ષામંત્રી રાજનાથસિંહ ત્રણ જનસભાને કરશે સંબોધન.
તેજસ્વી યાદવનો ધુઆધાર પ્રચાર યથાવત. આજે 4 જિલ્લામાં કરશે 18 રેલી. પ્રિયંકા ગાંધી કરશે 3 જનસભા. પૂર્ણિયા અને મધુબનીમાં પ્રચાર કરશે અખિલેશ યાદવ. પ્રધાનમંત્રી મોદી આજે સુપ્રીમ કોર્ટમાં કાનૂની સહાય વિતરણ પ્રણાલીને મજબૂત બનાવવા પર રાષ્ટ્રીય પરિષદનું કરશે ઉદ્ઘાટન. આ પ્રસંગે પ્રધાનમંત્રી સભાને પણ કરશે સંબોધિત. આજથી 2 દિવસ મધ્યપ્રદેશની યાત્રાએ રાહુલ ગાંધી પંચમઢીના જિલ્લાધ્યક્ષોના પ્રશિક્ષણ શિબિરને કરશે સંબોધિત, કાર્યકર્તાઓ સાથે કરશે સંવાદ. રાહુલ ગાંધીની યાત્રાને લઈને તમામ તૈયારીઓને અપાયો આખરી ઓપ. સમાજ ફક્ત કાયદા થકી જ નહીં પણ કરુણા અને સંવેદનાથી પણ ચાલતો હોવાની આરએસએસના વડા મોહન ભાગવતે બેંગાલુરુમાં કરી વાત. તમામ લોકોમાં એક જ અસ્તિત્વ છે, જેને આપણી પરંપરામાં કહેવાય છે બ્રહ્મા કે ઈશ્વર.
ભારતીય વાયુસેનાનો આજે 93મો સ્થાપના દિવસ. ગરજશે રાફેલ, તેજસ, મિરાજ અને સુખોઈ વિમાન. બાંગ્લાદેશ અને પાકિસ્તાનની વધતી ગતિવિધિઓ વચ્ચે ગુવાહાટીમાં શક્તિ પ્રદર્શન. ગેરકાયદે પરમાણુ પ્રવૃત્તિ પાકિસ્તાનની જૂની ટેવ હોવાનો ભારતીય વિદેશ મંત્રાલયનો દાવો. ગુપ્ત ભાગીદારીઓ, પરમાણુ પ્રસારમાં વૃદ્ધિ આધારિત રહ્યો છે પાકિસ્તાનનો ઇતિહાસ. ભારતે ડોનાલ્ડ ટ્રમ્પની પાકિસ્તાનના પરમાણુ પરીક્ષણ સાથે સંકળાયેલી ટિપ્પણીની લીધી નોંધ.
દુનિયાને 150 વખત નષ્ટ કરી શકાય એટલા પ્રમાણમાં પરમાણુ શસ્ત્ર અમેરિકા પાસે હોવાનો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો દાવો. તેમનું અંતિમ લક્ષ્ય છે પરમાણુ મુક્ત વિશ્વ બનાવવાનું. પરમાણુ હથિયારને નાબૂદ કરવા માટે કરવો પડશે વિચાર.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે દક્ષિણ આફ્રિકામાં યોજાનારા G20 સંમેલનનો કર્યો બહિષ્કાર. દક્ષિણ આફ્રિકી સરકાર પર શ્વેત ખેડૂતો સાથે દુર્વ્યવહારનો લગાવ્યો આરોપ. G20 શિખર સંમેલનમાં કોઈ પણ અમેરિકી અધિકારી સામેલ નહીં થાય તેવી પણ કરી વાત. અમેરિકા ભારતને આપશે 113 Tejas Mark 1A engine. Hindustan Aeronautics Limited અને અમેરિકન કંપની જનરલ ઇલેક્ટ્રિક વચ્ચે થયો આશરે 8,870 કરોડનો કરાર. 97 Mark 1A light combat એરક્રાફ્ટમાં લગાવવામાં આવશે આ એન્જિન. વર્ષ 2027થી 2032ની વચ્ચે મળશે એન્જિનની ડિલિવરી. પૂર્વી યુક્રેનના એક શહેર પર કબજા માટે રશિયા અને યુક્રેન વચ્ચે ભીષણ યુદ્ધ યથાવત. યુદ્ધ શરૂ થયા બાદ રશિયાને સૌથી મોટું નુકસાન પહોંચાડ્યું હોવાનો યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીનો દાવો. ઓક્ટોબરમાં રશિયાએ ગુમાવ્યા 25,000 સૈનિક.
કાલમેગી વાવાઝોડાની અસર જોવા મળી. વિયેતનામમાં 220 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાયો પવન. મુશળધાર વરસાદ બાદ અનેક વિસ્તારમાં જળસેલાબ. 5 લાખથી વધુ લોકોને ખસેડાયા સુરક્ષિત સ્થળે. સેંકડો ઘર ક્ષતિગ્રસ્ત, અનેક વૃક્ષ ધરાશાયી. ચક્રવાતી વાવાઝોડા કાલમેગીને કારણે ફિલિપિન્સમાં મચાવ્યો કહેર. અત્યાર સુધીમાં 190થી વધુ લોકોના મોત, અનેક લોકો ગુમ. વાવાઝોડા અને વરસાદ બાદ અનેક વિસ્તારમાં જળબંબાકાર. દરિયામાં ઉછળ્યા ઊંચા મોજા. કાલમેગી વાવાઝોડાને કારણે ફિલિપિન્સમાં આશરે 9,500થી વધુ ઘર ક્ષતિગ્રસ્ત. ખેતીને પણ મોટા પ્રમાણમાં નુકસાન. શાળા અને કોલેજની ઇમારતને પણ નુકસાન. કેટલીક હોસ્પિટલ બંધ હાલતમાં. ઇતિહાસના સૌથી મોટા શટડાઉનનો સામનો કરી રહ્યું છે અમેરિકા. 40 એરપોર્ટ પર ફ્લાઇટની સંખ્યામાં કરવામાં આવ્યો 10%નો ઘટાડો. પગાર વિના કામ કરી રહ્યા છે આશરે 50,000 કર્મચારી. અનેક કર્મચારીઓ ઉતર્યા રજા પર. દક્ષિણ કોરિયાના ઉલ્સાનમાં બંધ પાવર પ્લાન્ટમાં મોટી દુર્ઘટના. 60 મીટર ઊંચો ટાવર ધરાશાયી થતા 3 લોકોના મોત, 6 લોકો દબાયા કાટમાળ નીચે. રાહત ધરાયું રાહત અને બચાવ કાર્ય.
યુદ્ધ વિરામ બાદ પણ ગાઝામાંથી મળી રહ્યા છે રોકેટ અને મિસાઇલ. લોકોમાં ભયનો માહોલ. હુમલા સમયે ફૂટ્યા ન હતા રોકેટ. હવાઈ અને જમીની હુમલામાં અનેક ઇમારતને થયું હતું નુકસાન.
પાર્કિંગના મુદ્દે રાજકોટમાં ફાયરિંગ. પોપટપરાની અમૃતધારા સોસાયટીમાં પાર્કિંગ બાબતે માથાકૂટ બાદ કરાયો ગોળીબાર. આશરે 6થી 7 લોકોએ એક વ્યક્તિ પર છરી, ધોકા અને પાઇપથી કર્યો હુમલો. ઇજાગ્રસ્ત વ્યક્તિ સારવાર હેઠળ.
ઓસ્ટ્રેલિયાના બ્રિસ્બેનમાં આજે ટીમ ઇન્ડિયાની ઓસ્ટ્રેલિયા સામે સિરીઝની પાંચમી અને અંતિમ નિર્ણાયક T20 cricket match. Match અને શ્રેણી જીતવાના ટાર્ગેટ સાથે મેદાનમાં ઉતરશે ટીમ ઇન્ડિયા. તો ખેલાડીઓના આઉટ ઓફ ફોર્મ હોવાની સાથે ઓસ્ટ્રેલિયાની ટીમ સાથે વિવિધ પડકાર.
વિશ્વ ચેમ્પિયન પેરા તિરંગાબાજ શીતલ દેવીએ ઇતિહાસ રચ્યો. જે હાથમાં એશિયા કપ સ્ટેજ 3 માટે ભારતીય એબલ બોડી જુનિયર ટીમમાં સ્થાન મેળવ્યું. પહેલીવાર કોઈ પેરા એથ્લીટ્સને સક્ષમ શરીર સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે પસંદગી કરવામાં આવી.
સોનાના ભાવમાં નજીવો ઘટાડો. આઈબીજે અનુસાર પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 1,20,235ની આસપાસ. અમદાવાદમાં પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 1,22,620ની આસપાસ અને 22 કેરેટ સોનાનો ભાવ 1,12,400ની આસપાસ. છેલ્લા 21 દિવસમાં સોનાના ભાવમાં સરેરાશ 10,645 રૂપિયાનો ઘટાડો. આ વર્ષે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં સોનાના ભાવમાં અંદાજે 44,070 રૂપિયાનો વધારો. નિષ્ણાંતોના મતે વૈશ્વિક તણાવ ઓછો થતા અને માંગ ઘટતા સોનાના ભાવ ઘટ્યા. અમદાવાદના સરાફા બજારમાં એક જ દિવસમાં ચાંદીના ભાવમાં આશરે 1,740 રૂપિયાનો ઉછાળો. પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ પહોંચ્યો 1,48,810ની આસપાસ. છેલ્લા 24 દિવસમાં ચાંદીના ભાવમાં આશરે 30,090 રૂપિયાનો ઘટાડો. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે લાલ નિશાનમાં બંધ થયો સેન્સેક્સ. ટ્રેડિંગ સેશનના અંતમાં 95 અંકની નબળાઈની સાથે 83,216.28ના સ્તરે બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડ કેપ 118 અંકની મજબૂતી સાથે 46,768ના સ્તરે થયો બંધ. ઇન્ટ્રાડેમાં સેન્સેક્સમાં 600 અંક સુધીનો ઘટાડો. એનએસઈનો નિફ્ટી પણ નજીવા ઘટાડા સાથે 25,492.30ના સ્તરે થયો બંધ. શ્રીરામ ફાઇનાન્સ, બજાજ ફાઇનાન્સ અને અદાણી એન્ટરપ્રાઇઝ નિફ્ટીના ટોપ ગેનર. એરટેલ, ટાટા કન્ઝ્યુમર અને ટેક મહિન્દ્રા નિફ્ટીના ટોપ લૂઝર. મેટલ અને બેન્કિંગ શેર્સમાં આશરે 2 ટકાની તેજી. અમેરિકન ડોલરની સામે ભારતીય રૂપિયામાં નબળાઈ. ફોરેક્સ માર્કેટ પર કારોબારી સત્રના અંતમાં 2 પૈસાની નબળાઈ સાથે પ્રતિ ડોલર 88.65ના સ્તરે બંધ થયો રૂપિયો. ઇન્ટ્રાડેમાં 88.72ના નીચલા સ્તરે પહોંચ્યો હતો રૂપિયો.
The family main 3 web સિરીઝનું trailer release. Manoj Bajpayee ફરી જોવા મળ્યો પોતાના સ્પાય શ્રીકાંત તિવારીના રૂપમાં, તો બે પ્રભાવશાળી કલાકાર નિર્મત કૌર અને જયદીપ અહલાવતની પણ વેબ સિરીઝમાં એન્ટ્રી. 21 નવેમ્બરે નેટફ્લિક્સ પર સ્ટ્રીમ થશે the family main 3 web series. 6 વર્ષ બાદ પ્રિયંકા ચોપરાનું SS રાજમૌલીની ફિલ્મથી કમબેક. ફિલ્મ SSMB 29નું પહેલું પોસ્ટર રિવીલ. એક્ટર પૃથ્વીરાજ સુકુમારન જોવા મળ્યો રોબો વ્હીલચેરમાં. SSMB 29એ રાજામૌલી અને મહેશ બાબુનો લાંબા સમયથી રાહ જોવાતો પ્રોજેક્ટ. 15 નવેમ્બર હૈદરાબાદમાં યોજાશે લોન્ચ ઇવેન્ટ. ઝાયદ ખાનના માતા ઝરીન ખાને લીધા 81 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ. ન્યૂઝ એજન્સી પ્રમાણે ઝરીન ખાન છેલ્લા ઘણા સમયથી ઉંમર સંબંધિત બીમારીથી પીડાતા હતા. અંતિમ દર્શને જયા બચ્ચન, ઋતિક રોશન, બોબી દેઓલ સહિતના અભિનેતાઓ પહોંચ્યા. અભિનેત્રી અને સિંગર સુલક્ષણા પંડિતનું 71 વર્ષની ઉંમરે નિધન. લાંબા સમયથી હતા બીમાર. મુંબઈની નાણાવટી હોસ્પિટલમાં લીધા અંતિમ શ્વાસ. સુલક્ષણા પંડિતના અંતિમ સંસ્કાર દરમિયાન અનેક અભિનેતાએ પરિવારને પાઠવી સાંત્વના. આદિત્ય ઠાકરે સાથે ડિનર ડેટ પર સ્પોટ થઈ ભૂમિ પેડનેકર. સોશિયલ મીડિયામાં વાયરલ થયો વિડીયો. બંને વચ્ચે પ્રેમની શરૂઆત થયાની ફેન્સે લગાવી અટકળો. જો કે હજુ બંને તરફથી નથી આવી કોઈ પ્રતિક્રિયા. કેટરીના અને વિકીના ઘરે ગુંજ્યો પારણિયાનો અવાજ. લગ્નના 4 વર્ષ બાદ કેટરીનાએ આપ્યો પુત્રને જન્મ. વિકી કૌશલે પોસ્ટમાં લખ્યું, અમારા ઘરે આવી ખુશીઓ. ડિસેમ્બર 2021માં રાજસ્થાનમાં ધામધૂમથી બંને કર્યા હતા લગ્ન. રિલીઝ થતાની સાથે જ છવાઈ ઇમરાન હાશમી અને યામી ગૌતમની ફિલ્મ હક. દર્શકોએ સોશિયલ મીડિયામાં લખ્યું, જોરદાર ફિલ્મ. આ ફિલ્મ આસ્થા, ન્યાય અને કાયદાની સમક્ષ સમાનતાની થીમ પર.